હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલાં તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને શું કહેવાનું હતું ગાઈઝ, આ શીતલબેનની તારીખ આવી ગઈ છે, પણ એ સરપ્રાઈઝ દેવાની છે, એટલે કહેવાનું નથી હમણાં અમારે. તો અમારા બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આજે અમારે શીતલબેન માટે કરિયાવર લેવા જવાનું છે, મતલબમાં કબાટ લેવાનો છે. તો આજે અમે હું, મમ્મી અને શીતલબેન જવાના છે જોવા. એ શીતલબેનને કેવો કબાટ પસંદ આવે છે, કેવો નથી આવતો, કેવો લે છે, એ બધું આપણે બતાવશું તમને. જો એ પણ ત્યાં દુકાને શૂટ કરવાની મનાઈ નહીં હોય તો, બાકી અમે બ્લોગ શૂટ નહીં કરીએ ત્યાં, કારણ કે જો મનાઈ હશે તો અમે બ્લોગ શૂટ નહીં કરી શકીએ ત્યાં. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમે જઈએ છીએ હમણાં, પછી તમને બતાવશું કેવો શીતલબેનને પસંદ આવે છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય. આવી ગયા છે કબાટ જોવા માટે શીતલબેન માટે. છે કબાટ. આ મસ્ત છે શીતલ. હા.
ઓલો મસ્ત છે.
શું
ભાવ છે?
આ તમારે થાય 18,800.
આ પતરાના લાગે.
આ તમારે થાય.
આ બધા પતરાના છે અહીંયા. મસ્ત મળે છે. બધા કબાટ છે. આ ઝૂલો છે મસ્ત મજાનો. આ મસ્ત કબાટ છે, બહુ ફાઇન છે.
બે દરવાજા. પણ સુવિધા સારી.
આ મારે છે એવો છે.
4 ફૂટનું સાડી છે ને, ના તમારે હોય એવું આ નથી.
એ વર્ષે મારે આવા ખાના વાળો છે.
ગાઈસ, આ કબાટ પણ મસ્ત છે, આ પણ મસ્ત છે, આ મસ્ત છે.
મારે
બે પગમાં ખાના. બરોબર, આ બે દરવાજા.
કબાટ શીતલબેનને ગમી ગયો છે.
આ ત્રણ આવે જો આમ.
આ ખુરશી પણ લીધી છે ગાઈસ. શીતલબેનને ગમી ગયો છે કબાટ.
તો ગાઈઝ, અમે કબાટ જોઈને આવી ગયા છે ઘરે, કારણ કે રસ્તામાં બ્લોગ ના શૂટ થયો, કારણ કે ટ્રાફિક ને એવું બધું હતું, એટલે અમે રસ્તામાં બ્લોગ શૂટ નહોતો કર્યો. જેટલો લીધો છે એ બધું આવી ગયું છે આમાં બધું. તો જોયો કબાટ, ગમ્યો, પસંદ કર્યો.
હવે જોઈએ ક્યારે લેવા જઈએ, તો જોઈ લેજો ને તમે બધા પણ કોમેન્ટમાં કહેજો કયો કબાટ સારો હતો એ. મને ગમે તો મેં પસંદ કરી લીધો છે, પણ તમે બધા પણ કહેજો કયો સારો હતો એ. અને બ્લોગ જેટલો ઉતરો એટલો અમે ઉતાર્યો, કારણ કે ટ્રાફિક હતી એટલે ટ્રાફિકમાં અમે બ્લોગ વધારે શૂટ ના કર્યો. અને જે દુકાને જતા હતા ત્યાં પણ બ્લોગ શૂટ કરવાની મનાઈ હતી, ફોટા પણ નહોતા પડાવવા દેતા, તો પણ અમે ચોરાય ચોરાય બ્લોગ શૂટ કર્યો છે. તો તમને કેવો લાગે એ કહેજો અને કબાટ પણ કેવો લાગ્યો એ કહેજો. જે મેં પસંદ કર્યો છે એ પણ લીધો છે. તો કાંઈ નહીં ગાઈસ, અમારો વિડીયો એટલો જ હતો. કેવો લાગે એ કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ ને બાય બાય.